તો પીએમ મોદીના જન્મદિવસ નિમિત્તે Bahucharaji ગ્રામ પંચાયતને નગરપાલિકાનો દરજ્જો આપવામાં આવ્યો હતો. જી હા, આ અંગે વાત કરીએ તો રાજ્ય સરકારના શહેરી વિકાસ અને શહેરી ગૃહ નિર્માણ વિભાગ દ્વારા સત્તાવાર જાહેરાત કરવામાં આવી છે, જાહેર સૂચના અપાઈ છે અને આ નિર્ણયને લઈને સ્થાનિક લોકોની મિશ્ર પ્રતિક્રિયાઓ પણ જોવા મળી રહી છે. અને હવે યાત્રાળુઓ માટે તેમજ ગ્રામજનો માટે રોડ, રસ્તા, પાણી અને ગટર જેવી માળખાકીય સુવિધાઓમાં સુધારો થવાની આશા છે. Bahucharaji ના વિકાસને હવે વેગ મળશે તેવી આશા અપેક્ષાઓ છે. નગરપાલિકા બનવાથી સરકાર દ્વારા મોટી ગ્રાન્ટ ફાળવવામાં આવશે, જે વિસ્તારના સર્વાંગી વિકાસમાં મદદરૂપ થશે. આ ઉપરાંત જમીનના ભાવમાં વધારો અને યુવાનો માટે રોજગારીની નવી તકો ઊભી થવાની પણ સંભાવના વ્યક્ત કરવામાં આવી. તો બીજી તરફ કેટલાક સ્થાનિક વેપારીઓ આ નિર્ણયથી નારાજ થયા હોવાનું જાણવા મળ્યું. તેમનું કહેવું એવું છે કે ગ્રામ પંચાયતની ચૂંટણી પહેલા આ જાહેરાત થવી જોઈતી હતી. તેઓ માને છે કે હાલના સરપંચો સારું કાર્ય કરી રહ્યા છે. નગરપાલિકાનો દરજ્જો બે ત્રણ વર્ષ બાદ આપવામાં આવે તો વધુ યોગ્ય રહે અને નગરપાલિકામાં જે નગરપાલિકા બનવાથી વેરામાં પણ વધારો થશે અને સામાન્ય નાગરિકો, વેપારીઓ માટે આર્થિક બોજ વધી જશે. વેપાર ધંધા પર નકારાત્મક અસર કરી શકે છે. આ મુદ્દે વેપારી મહામંડળ દ્વારા વિરોધ પણ નોંધાવવામાં આવ્યો.
કહેવત છે ને કે ભાઈ, વર્ષોથી જે સપનું જોતા હતા એ સપનું આજે સાકાર થયું છે. અને એનું ઉદાહરણ છે કે આજે જે Bahucharaji જે ગ્રામ પંચાયત હતી એની જગ્યાએ આજે Bahucharaji નગરપાલિકા જાહેર થઈ. એટલે નગરપાલિકા જાહેર થવાથી વખત Bahucharajiની જનતા વતીથી હું આ સરકાર અને આજના દિવસે જે જાહેરાત કરી છે એ બદલ હું વ્યક્તિગત લાગણી અનુભવું છું, સાથે સાથે Bahucharajiની જનતા વતીથી પણ એ લાગણી વ્યક્ત કરું છું. એટલે આમ તો ગ્રામ પંચાયત અને નગરપાલિકાની વચ્ચેનો તફાવત કરું તો ગામનો વિકાસ અને નગર એટલે ગામ, અને ગામમાંથી જ્યારે વાત કરીએ છીએ ત્યારે નગરનો વિકાસની વાત છે. અને ગામનો વિકાસ હોય ત્યાં થોડું ઘણી બાંધછોડ હોય, ક્યાંક તકલીફો હોય, પણ નગરપાલિકાનો વિકાસ થવાનો હોય એટલે શહેર બને છે. અને શહેર બનતું હોય ત્યારે એ શહેરનો એક આખો પ્લાન તૈયાર થાય અને એમાં આખો એક વિકાસ થવાની વાત છે. એટલે બેવડી ખુશીએ પણ કહી શકાય કે બેચરાજી ગામ હતું એની જગ્યાએ બેચરાજી શહેર તરીકે ઓળખાશે, કે જે માતાજીનું ધામ પણ છે. અને સાથે સાથે નગરપાલિકા બની એના કારણે ખૂબ પ્રમાણમાં વિકાસ થશે. અને વિકાસ થશે એટલા માટે કારણ કે એક તો આજુબાજુ બહુ કંપની પણ છે, અલગ અલગ વિસ્તારમાંથી ખૂબ નવા નવા લોકો પણ છે, અને એની બધાની વચ્ચે થઈ અને આખું એક નગર ડેવલપમેન્ટ થાય અને Bahucharaji જે શહેર છે, ધામ અને શહેર, આ બંનેનો વિકાસ થાય એ બહુ ખુશીની વાત છે.
આજે સત્તરમી સપ્ટેમ્બર આપણા સૌના અને પ્રિય એવા માન્ય નરેન્દ્રભાઈ સાહેબનો જ્યારે જન્મદિવસ હોય અને એવા સમયે અમારા મક્કમ અને મૃદુ પ્રમુખ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ સાહેબે આ અમને Bahucharajiને નગરપાલિકાની ભેટ આપી છે, એ અમે ખૂબ અમને આનંદ થયો. બેચરાજી એ એક યાત્રાધામ છે.
યાત્રાધામના કારણે આજુબાજુથી લોકોની ખરીદી માટે અહીંયા આવવું, યાત્રિકો આવવા, એમાં અગવડતાઓ રસ્તાની, સફાઈની અને સ્થાનિક લોકોને ગટરની પણ સમસ્યાઓ ઘણી હતી. એટલે જ્યારે નગરપાલિકા અમને ભેટ આપી છે સાહેબના જન્મદિવસ નિમિત્તે, ત્યારે અમે આ વિસ્તારનો વિકાસ થશે, સુવિધાઓ મળશે, અહીંયા આરોગ્યની સુવિધાઓ સારી મળશે, સ્વચ્છતાઓ પણ સારી રહેશે અને લોકોને અહીંયા ખૂબ સારી સગવડતાઓ મળવા જઈ રહી છે. ત્યારે હું આ વખતે આ સમયે માનનીય ભૂપેન્દ્રભાઈ સાહેબનો ખૂબ ખૂબ આભારી અને ઋણી રહીશ.